અનુસંધાનમાં એક વાત કહેવી છે. મુક્તો અમે નાના હતા ને, અમારે એક પાઠ આવતો ભણવામાં. ત્રીજા ચોથા ધોરણમાં અમારે એક પાઠ આવતો, વડીલોને આવતો હશે, ભગવાન બધું જુએ છે. પાઠનું હેડિંગ હતું ભગવાન બધું જુએ છે. ગુજરાતી ભાષામાં, ગુજરાતી વિષયમાં આ પાઠ આવતો, ભગવાન બધું જુએ છે. એક નાના બાળક છે, 5-7 વર્ષનું બાળક છે, એના દાદા એને રોજ વાર્તાઓ કહે. પહેલાંના જમાનામાં દાદી કે દાદા હોય ને, છોકરાઓને ખોળામાં બેસીને સ્ટોરી કહેતા, વાર્તા. ઘણા બધા દાદાના મોઢે કે દાદીના મોઢે વાર્તાઓ સાંભળી હશે. અને એમાં દાદા રોજ પેલા બાળકને શીખવાડે, બેટા ભગવાન બધું જુએ છે. આ એક સૂત્ર બરાબર પાકું કરાવે, બેટા ભગવાન બધું જુએ છે. પેલા છોકરાને આ વાત દ્રઢ થઈ ગયેલી. થોડા દિવસ પછી દાદા પેલા બાળકને લઈને એક વખત બહારગામ જઈ રહ્યા છે. દાદાને જવાનું હતું, બાળક રડીને જોડે થયો, દાદા જોડે હેત હતું, દાદા મને લઈ જાઓ ને. દાદા કે બેટા તું ચાલતા જવાનું છે, તું ચાલી શકીશ નહીં, થાકી જઈશ. બહુ ના પાડવા પ્રયત્ન કર્યો પણ બાળક માન્યો નહીં, જીદ કરીને જોડે ગયો. એ જમાનામાં ગાઉ બોલાતું, ગાઉ, એક ગૌ, બે ગૌ, ત્રણ ગૌ, એકાદ બે ગૌ એટલે ત્રણ ચાર, એક ગૌ એટલે લગભગ 3 કિલોમીટર થાય. તો એક બે ગાઉ દૂર હતું ગામ, ચાલતા ચાલતા જઈ રહ્યા છે. બાળક વચ્ચે પહોંચ્યો અને બાળકે જીદ કરી, દાદા મને ભૂખ બહુ લાગી છે, મને ભૂખ લાગી છે, દાદા કંઈક ખાવાનું આપો ને. બાળક એ બાળક છે. હવે દાદાએ કંઈ જોડે લીધું નતું. દાદા કે મેં તો કહેતો કે તું મને પચવીસ, હું કહેતો હતો કે તું મને રસ્તામાં પચવીસ, તો જો શરૂ કરી દીધું ને. દાદા પણ મેં ક્યાં કીધું કે તમે મને તેડો એવું, મેં ક્યાં કીધું? તમે તો એવું કહેતા હતા કે તું તેડવાનું કહીશ, મેં તેડવાનું ક્યાં કીધું? હું ચાલવા તૈયાર છું પણ પૈસા મને ભૂખ લાગી છે. તમે મને એવું ક્યાં કીધું તું કે તું ભૂખ લાગી છે એવું કહીશ, એવું ક્યાં કીધું તું? એ વખતના છોકરા આટલા સ્માર્ટ હતા તો અત્યારના કેટલા સ્માર્ટ હોય. કોમ્પ્યુટર યુગ આવ્યો છે ને પેલા. દાદા ગમે એમ કરો પણ મને ભૂખ લાગી છે. રસ્તામાં ત્યાં જોયું કે એક આંબાવાડિયું હતું, જ્યાં એ આંબાવાડિયું એટલે સમજાય એમાં એ ખેતરને એમાં 8, 10, 15 આંબાઓ હતા. દાદાએ જોયું રસ્તા ઉપર આંબાના ઝાડ જોયા બધા 8, 10, 15, એટલે જોયું કોઈ છે નહીં. અને આંબા ઉપર સરસ મજાની પાકી ગયેલી કેરીઓ લટકે.
મોર આવેલો ને મોરમાંથી કેરીઓ પાકેલી ને એમાં પાકી ગયેલી સરસ કેસર કેરી લટકે. દાદાએ ધીમે રહીને કહ્યું, બેટા જો કેરી બહુ સરસ છે, એક કામ કર, મને તો ઝાડ ઉપર ચડવું હવે હું તો ઘયડો થયો, હું નહીં ચડી શકું, પણ હું તને ખભે બેસાડું, તું ડાળ ઉપર જો, ડાળ નજીક છે ને ઉપર બેસી જા, ઉપર જઈ અને તું કેરી બેઠો બેઠો બે ચાર કેરી જમી લે, અને ઉપર જઈને બે ચાર નીચે ફેંક, તો હું બેઠો ઊભો ઊભો જમું એમ. દાદાએ ખભા ઉપર બેસાડીને પેલા છોકરાને ઉપર બેસાડી દીધો અને પેલા ડાળી ઉપર જઈ જતો રહ્યો. પછી પૂછે છે દાદા, બેટા ચારે બાજુ નજર કર, કોઈ તને જોતું નથી ને? ત્યારે પેલો છોકરો એક બોલે, દાદા ભગવાન બધું જુએ છે. શું કહે છે? દાદા ભગવાન બધું જુએ છે. દાદા કે બેટા નીચે ઉતરી જાય. કેમ કોઈ જોતું નથી એવું પૂછ્યું? દાદા એવું કેમ પૂછ્યું કોઈ જોતું નથી ને? ખેતરનો માલિક જોતો નથી, ખેતરવાળો જોતો નથી. દાદા ભણાવતા હતા, રોજ શીખવાડતા હતા, ભગવાન બધું જુએ છે, પણ દાદાને લક્ષ્યાર્થ નહોતું. લક્ષ્યાર્થ એટલે સમજ્યા? દાદા ભણાવવામાં જ સમજ્યા હતા. અને પેલા બાળકને નાના ઉંમરે, નાની ઉંમરે એને કેટલું બધું દ્રઢ પાકું થઈ ગયું હતું, દાદા ભગવાન બધું જુએ છે. દાદાની આંખો ખોલી નાખી છોકરાયો. દાદા કે બેટા નીચે ઉતર, આપણાથી કેરી ન લેવાય, આપણે માણસથી બીએ છીએ, ભગવાનથી નથી બીતા. દાદાની આંખો ખુલી ગઈ. આપણી આંખો ખુલી.